દરરોજ એપીએમસી બજાર ભાવ જોવા માટે આ YouTube channel like, share, subscribe કરો. શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ રાજકોટ. તારીખ એક ઓગસ્ટ બે હજાર ચોવીસ ગુરુવાર. પ્રતિ વીસ કિલોના ભાવ છે. કપાસ બીટી નીચો ભાવ પંદરસો, ઊંચો ભાવ પંદરસો પંચોતેર. ઘઉં લોકવન નીચો ભાવ પાંચસો પંદર, ઊંચો ભાવ પાંચસો પચાસ. ઘઉં ટુકડા નીચો ભાવ પાંચસો દસ, ઊંચો ભાવ પાંચસો પંચોતેર. જુવાર સફેદ નીચો ભાવ સાતસો, ઊંચો ભાવ સાતસો તોતેર. જુવાર પીળી નીચો ભાવ ચારસો પચાસ, ઊંચો ભાવ પાંચસો. બાજરી નીચો ભાવ ચારસો, ઊંચો ભાવ ચારસો અગિયાર. તુવેર નીચો ભાવ પંદરસો સાઠ, ઊંચો ભાવ બાવીસો પંચાસી. ચણા પીળા નીચો ભાવ બારસો એંસી, ઊંચો ભાવ તેરસો સિત્તેર. ચણા સફેદ નીચો ભાવ ઓગણીસો, ઊંચો ભાવ સત્તાવીસો પચાસ. અડદ નીચો ભાવ સોળસો, ઊંચો ભાવ ઓગણીસો છ. મગ નીચો ભાવ ચૌદસો પચાસ, ઊંચો ભાવ સોળસો બાસઠ. ચોળી નીચો ભાવ નવસો, ઊંચો ભાવ બે હજાર. વટાણા નીચો ભાવ સત્તરસો એક, ઊંચો ભાવ છવ્વીસો છવ્વીસ. સિંગદાણા નીચો ભાવ સોળસો પાંચ, ઊંચો ભાવ સત્તરસો પચાસ. મગફળી જાડી નીચો ભાવ અગિયારસો, ઊંચો ભાવ બારસો સિત્તેર. મગફળી ઝીણી નીચો ભાવ એક હજાર સિત્તેર, ઊંચો ભાવ અગિયારસો પંચાણું. અળસી નીચો ભાવ પાંચસો ચાળીસ, ઊંચો ભાવ પાંચસો ચાળીસ. તલી નીચો ભાવ એકવીસો પચાસ, ઊંચો ભાવ પચીસો ચોરાણું. એરંડા નીચો ભાવ એક હજાર એંસી, ઊંચો ભાવ અગિયારસો ઇઠ્યોતેર. સુવા નીચો ભાવ બારસો સિત્તેર, ઊંચો ભાવ પંદરસો વીસ. સોયાબીન નીચો ભાવ આઠસો ચોવીસ, ઊંચો ભાવ આઠસો સુડતાલીસ. સિંગફાડા નીચો ભાવ એક હજાર, ઊંચો ભાવ ચૌદસો. કાળા તલ નીચો ભાવ અઠ્ઠાવીસો ચુમ્માલીસ, ઊંચો ભાવ ત્રણ હજાર પાંચસો ચાળીસ. લસણ નીચો ભાવ બાવીસો પંચોતેર, ઊંચો ભાવ ત્રણ હજાર ત્રણસો સિત્તેર. ધાણા નીચો ભાવ અગિયારસો એંસી, ઊંચો ભાવ ચૌદસો એંસી. વરિયાળી નીચો ભાવ નવસો સિત્તેર, ઊંચો ભાવ તેરસો પંચોતેર. જીરું નીચો ભાવ ચાર હજાર ત્રણસો પચાસ, ઊંચો ભાવ ચાર હજાર નવસો છવ્વીસ. રાય નીચો ભાવ એક હજાર ચાળીસ, ઊંચો ભાવ તેરસો ચાળીસ. મેથી નીચો ભાવ નવસો સાઠ, ઊંચો ભાવ તેરસો ત્રીસ. ઇસબગુલ નીચો ભાવ સત્તરસો પચાસ, ઊંચો ભાવ ત્રેવીસો પચાસ. કલોંજી નીચો ભાવ ત્રણ હજાર સાતસો બોતેર, ઊંચો ભાવ ત્રણ હજાર સાતસો બોતેર. રાયડો નીચો ભાવ નવસો ચાળીસ, ઊંચો ભાવ એક હજાર પિસ્તાલીસ.
રજકાનું બી નીચો ભાવ ચાર હજાર ચારસો પચાસ, ઊંચો ભાવ પાંચ હજાર પાંચસો પંદર. ગુવારનું બી નીચો ભાવ એક હજાર, ઊંચો ભાવ એક હજાર પંચોતેર. આ હતા આજના રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે જોઈએ રાજકોટ લીલા શાકભાજી ના બજાર ભાવ. તારીખ એક ઓગસ્ટ બે હજાર ચોવીસ, ગુરુવાર. લીંબુ નીચો ભાવ પાંચસો, ઊંચો ભાવ અગિયારસો. બટેટા નીચો ભાવ ત્રણસો, ઊંચો ભાવ પાંચસો પંચાણું. ટમેટા નીચો ભાવ પાંચસો, ઊંચો ભાવ સાતસો. સુરણ નીચો ભાવ આઠસો, ઊંચો ભાવ ચૌદસો. કોથમરી નીચો ભાવ છસો, ઊંચો ભાવ એક હજાર. મૂળા નીચો ભાવ ચારસો, ઊંચો ભાવ આઠસો. રીંગણા નીચો ભાવ બસો, ઊંચો ભાવ ચારસો. કોબીજ નીચો ભાવ ત્રણસો, ઊંચો ભાવ પાંચસો. ફલાવર નીચો ભાવ પાંચસો, ઊંચો ભાવ આઠસો. ભીંડો નીચો ભાવ પાંચસો પચાસ, ઊંચો ભાવ આઠસો વીસ. ગુવાર નીચો ભાવ આઠસો, ઊંચો ભાવ બારસો. ચોળાસિંગ નીચો ભાવ પાંચસો, ઊંચો ભાવ આઠસો. વાલોળ નીચો ભાવ ચૌદસો, ઊંચો ભાવ સોળસો. ટિંડોળા નીચો ભાવ પાંચસો, ઊંચો ભાવ એક હજાર પચાસ. દૂધી નીચો ભાવ બસો વીસ, ઊંચો ભાવ ત્રણસો ત્રીસ. કારેલા નીચો ભાવ ત્રણસો, ઊંચો ભાવ છસો. સરગવો નીચો ભાવ બારસો, ઊંચો ભાવ અઢારસો. તુરિયા નીચો ભાવ પાંચસો, ઊંચો ભાવ આઠસો. પરવર નીચો ભાવ નવસો પચાસ, ઊંચો ભાવ તેરસો એંસી. કાકડી નીચો ભાવ ત્રણસો પચાસ, ઊંચો ભાવ પાંચસો. ગાજર નીચો ભાવ ત્રણસો, ઊંચો ભાવ ચારસો પચાસ. કંટોળા નીચો ભાવ બે હજાર, ઊંચો ભાવ ચોવીસો. ગલકા નીચો ભાવ બસો પચાસ, ઊંચો ભાવ પાંચસો. બીટ નીચો ભાવ ત્રણસો ત્રીસ, ઊંચો ભાવ ચારસો પચાસ. મેથી નીચો ભાવ પાંચસો, ઊંચો ભાવ આઠસો. ડુંગળી લીલી નીચો ભાવ ત્રણસો, ઊંચો ભાવ છસો. આદુ નીચો ભાવ બારસો, ઊંચો ભાવ અઢારસો. મરચા લીલા નીચો ભાવ છસો, ઊંચો ભાવ આઠસો. મગફળી લીલી નીચો ભાવ છસો, ઊંચો ભાવ બારસો. મકાઈ લીલી નીચો ભાવ બસો, ઊંચો ભાવ ચારસો ચાળીસ. આ હતા રાજકોટના લીલા શાકભાજી ના બજાર ભાવ.